બુકોલી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી અને ધરતી માતાનું પૂજન કરવામાં આવ્યું હતું છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે આ પ્રસંગે ઉપસ્થિત કામ મામલતદાર શ્રી વીએમ પટેલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી આ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી તે પ્રસંગે ઉપસ્થિત કાંકરેજ મામલતદાર શ્રી વી એમ પટેલ શિહોરી PI શ્રી મેહુલભાઈ કોટવાલ નાયબ મામલતદાર ભાટિયા બુકોલી સરપંચ શ્રી મુકેશભાઈ પરમાર સંગના ચેરમેન શ્રી અમૃતભાઈ દેસાઈ દિનેશભાઈ ઠક્કર જિલ્લા ભાજપ પ્રમુખ ઈશાન મોરચો કાકરેજ શિક્ષણ અધિકારી શ્રી ભરતભાઈ ચૌધરી તેમજ શાળાના આચાર્ય શ્રી અને શિક્ષકગણ તેમજ ગામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા

શાળા પરિવારે પણ ખૂબ જ મહેનત કરી બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો આજુબાજુના ગામોએ પણ સરસ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમે રાષ્ટ્રીય તહેવારને ઉજવણી કરવામાં આવી છે આ ઉજવણી નિમિત્તે ગામના દાતાઓ જુદા જુદા અન્ય દાતાઓએ પણ શાળા પરિવારને આર્થિક સહયોગ આપી અને શાળાનું ઋણ અદા કરેલું છે તાલુકા કક્ષાનો કાર્યક્રમ જે અમારી અપેક્ષા હતી એના કરતાં પણ બહુ સરસ ઉત્સાહ હતી લોકોએ પણ સરાહની રીતે ઉજવ્યો છે એ બદલ ગામજનોનો અને સમગ્ર શાળા પરિવારનો તથા તમામ તંત્રનો હું આત્મક્ય આભાર છું